નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ વિદ્યાદીપમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય છે સંસ્કૃત, તેમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં પુનરાવર્તન 1 તેમનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. અને જો વિદ્યાર્થી મિત્રો તમે નવા વિડીયોની લિંક તમારા વોટ્સઅપમાં મેળવવા ઈચ્છતા હોય તો નીચે આપેલા મારા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાવો, જેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેમાં આપને નવા નવા વિડીયોની લિંકો મળતી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો શરૂ કરીએ. ધોરણ 8 વિષય સંસ્કૃત, તેમાં ગલા સ્વાધ્યાય પોથીમાં પુનરાવર્તન પહેલું. તેમાં પહેલો પ્રશ્ન, નીચે આપેલ સંવાદ બે બેના જૂથમાં બોલો. વિદ્યાર્થી મિત્રો, અહીં જે સંવાદ આપેલો છે, જેમ કે સુધીર અને સુધા છે, એક વ્યક્તિએ સુધીરના જેટલા વાક્યો છે તે બોલવાના અને એક વ્યક્તિ એટલે કે એક વિદ્યાર્થીએ સુધા તેમના જે વાક્યો છે તે બોલવાના. તેવી રીતે બે વિદ્યાર્થીઓએ અલગ અલગ આવી રીતે એકે સુધીરનું પાત્ર રાખી અને વાક્ય બોલવાના, એકે સુધાનું પાત્ર લઈ અને વાક્યો બોલવાના છે. તો આ સંવાદ તમારે આ રીતે વર્ગમાં બોલવાનો રહેશે. ત્યાર પછી પ્રશ્ન 2, નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. ચરણો, પ્રણમામહ, વાગીશ્વરી, શરણ્યા, રુચિરાભરણા, પંકજ, મતિરાસ્તામ, કુંઠાવિસ હારિણી. પ્રશ્ન 3, નીચે આપેલ પંક્તિઓનું શુદ્ધ સ્વરે આરોહ અવરોહણ સાથે ગાન કરો. તો અહીં જે પંક્તિઓ આપેલી છે, જે તમારા શિક્ષકના માર્ગદર્શન હેઠળ પાઠ્યપુસ્તકમાંથી ઉપરની પંક્તિ જે આપેલી છે 6, તેનું શુદ્ધ સ્વરે સુંદર રીતે ગાન કરવાનું રહેશે. પ્રશ્ન નંબર 4, નીચે આપેલા ફકરાનું શુદ્ધ સ્વરે વાંચન કરો. અહીં જે ફકરો આપેલો છે, જે તમારા શિક્ષકની હાજરીમાં આ ફકરાનું વાંચન કરવાનું રહેશે. પ્રશ્ન નંબર 5, નીચેના દરેક પ્રશ્નનો ઉત્તર એક બે વાક્યમાં સંસ્કૃતમાં લખો. પહેલો પ્રશ્ન છે, એકલવ્ય કિમ પઠિતુમ ઈચ્છતિ સ્મ? જવાબ, એકલવ્ય ધનુર્વિદ્યા પઠિતુમ ઈચ્છતિ સ્મ. બીજો પ્રશ્ન, એકલવ્ય ધનુર્વિદ્યા અભ્યાસમ કથમ કૃતવાન? જવાબ, એકલવ્ય આચાર્યસ્ય દ્રોણસ્ય એકા મૂર્તિમ અર્ચતમ સહ પ્રતિદિન મૂર્તિમ અનમત. પ્રાતઃ આરભ્ય સાયંકાલઃ પર્યંતમ સહ ધનુર્વિદ્યાઃ અભ્યાસમ અકરોત. ત્રીજો પ્રશ્ન, એકલવ્યઃ કુકુરસ્ય મુખમ કથમ અસીવ્યતઃ? એકલવ્યઃ કુકુરસ્ય મુખમ બાણે અસીવ્યતઃ.
ચોથો પ્રશ્ન, એકલવ્યઃ અસ્માન કિમ શિક્ષયતિ? એકલવ્યઃ અસ્માન શિક્ષયતિ સ્વયં જ્યોતિ સ્વયં પ્રજ્ઞા ચ ભવતુ ઇતિ. છઠ્ઠો પ્રશ્ન, નીચેના વિધાન વાક્યોને કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને પ્રશ્ન વાક્યોમાં ફેરવો. તો ચાલો પેલું વાક્ય જોઈએ. અહીં જે આપણે કૌંસમાં શબ્દો આપેલા છે તેમનો ઉપયોગ કરી અને આપણે પ્રશ્ન વાક્ય બનાવવાના છે. તો પેલું વાક્ય બનશે, કહા કહા નદય ભારત દેશે પ્રવહંતી. બીજું પ્રશ્નાર્થ વાક્ય, કા નદી શ્રેષ્ઠા અસ્તિ? ત્રીજું વાક્ય, ગંગા કુતઃ પ્રભવતી. ચોથું વાક્ય એટલે કે ચોથો પ્રશ્ન, કુત્ર સ્નાનેન જનાઃ પવિત્રા ભવંતી. ત્યાર પછી પ્રશ્ન 7, ચિત્રો જોઈને વાક્યો લખો. પેલું ચિત્ર આપેલું છે તેના આધારે પેલું વાક્ય બનશે એતાની પુસ્તકાની. બીજું વાક્ય અહમ યુવકઃ. ત્રીજું વાક્ય એતત છત્રમ. ચોથું વાક્ય એષઃ વ્યાઘ્રઃ શર્દુલ. પાંચમું વાક્ય એષાઃ મૂર્તઃ. પ્રશ્ન 8, ઉદાહરણ અનુસાર વાક્યો બનાવો. વાક્યો બનાવવા કૌંસમાંના શબ્દોનો ઉપયોગ કરો. પેલું વાક્ય ક્રીડાગણ ગચ્છામ. બીજું વાક્ય વાચનાલય ગચ્છામ. ત્રીજું વાક્ય તરણ તડાગ ગચ્છામ. ચોથું વાક્ય પુષ્પવાટિકા ગચ્છામ. પાંચમું વાક્ય દેવાલય ગચ્છામ. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 8 વિષય છે સંસ્કૃત, તેમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં પુનરાવર્તન 1 તેનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. પાઠ 5નું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ 5ની અંદર, ત્યાં સુધી આવજો.